ನೋಡ್ರಗ ಸೀನ ಭೇಟ ಎ ಕಾರ್ಯವಾಹಿ ನೌಟ್ ಆಟಸೋ ನೋ ಗಾಂಜಾ ನೀ ಆರೋಪಿ ಝಡಪಾಯೋ ಕೂಡ ರೂಪಾಯಿ ಲಾಖ ನರೂಚ ಜಿಲ್ಲಾ ಯುವಾ ಜಟಕ અને નશાકારક પદાર્થોની રaperiને સંપૂર્ણ બંધ કરવા માટે પોલીસ વડાઓના નિર્દેશ પર નો સીન ભરૂચ બરોચ કેમ્પેઈનની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત બરોચ એસઓજી ટીમે મોટી સફળતા हासिल કરી છે. ચોક્કસ બાતમીના આધારે અંકલેશ્વર જીએડીસી એસટી ડેપો વિસ્તારમાં રેડ કરી ગanja નો જથ્થો સાથે કિસમ ને જલ્પી પાડવામાં આવ્યો છે. જેરે પકડાયેલા આરોપીની વાત કરીએ તો બાલાજી ઉર્ફે રાજી લક્ષ્મીદાસ ઉર્ફે સાધુદાસ મંડાલ ઉમર પિસ્તાલીસ વર્ષ રહેવાસી ગામ સોતા જિલ્લો કહી કટિહાર બિહાર. આરોપી પોતાના આર્થિક લાભ માટે બિહારમાંથી ગાજાનો જથ્થો લાવી અંકલેશ્વર વિસ્તારમાં છૂટક વેચાણ કરી રહ્યો હતો પોલીસે રેડ કરી તેને રંગે હાથ ઝડપી પાડ્યો હતો પોલીસે મુદ્દા માલ ની વાત કરીએ તો નવ પોઈન્ટ રૂપિયા નવા એક મોબાઈલ ફોન રૂપિયા ટિકિટ લાખ નવસો નેવું આરોપી સામે અંકલેશ્વર શહેર ડિડિઝન પોલીસ સ્ટેશન ના એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચાસ કલમ આઠ સી વીસ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ પોલીસ ઇન્સ્પેક્ટર શેલાર એસઆઈ ધર્મેન્દ્રભાઈ સહિત એસોજી સ્ટાફના બહાદુર જવાનો જોડાયા હતા ભરૂચ જિલ્લામાં નશાના જરાય પણ ધંધા સ્થળ નહી મળે નોટ્રક સિન ભરૂચ કેમ્પેન અંતર્ગત આવી કાર્યવાહી સતત ચાલુ રહેશે